હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો આપણે અત્યારે બનાવીએ છીએ પાઉંભાજી. જો કે પાઉંભાજી બધા માટે બની ગઈ છે. તો આજે જાગનાથ મહાદેવના ગ્રુપવાળા જે સત્સંગ કરે છે એ બધા લોકો આવ્યા છે આપણા ઘરે, સત્સંગ કર્યો અને એ લોકો બધા વિચારે છે દ્વારકા સપ્તાહ કરવાનું. તેના માટે બધા લોકો ભેગા થયા હતા અને આજે આપણે એ બધા લોકો માટે બનાવી હતી પાઉંભાજી. તો પાઉંભાજી તો આપણી બની ગઈ છે, હવે આપણે બધાને ખવડાવશી અને ટેસ્ટ કેવો લાગ્યો બધાને એ આપણે પૂછશી. તો ચાલો.
તો અહીંયા આપણી પાઉંભાજી બનવાની તૈયારી બધી થઈ ગઈ છે. હવે આપણે કરવાનો છે વઘાર. તો અત્યારે આપણે તેલ મૂકી દીધું છે ને અત્યારે આપણે ત્રીસ જણા માટે ભાજી બનાવીએ છીએ. તો અહીંયા જો મેં તેલ ગરમ મૂકી દીધું છે ને એકદમ સરસ તેલ ગરમ થઈ જશે એટલે આપણે સિમ્પલ એક જીરાનું વઘાર કરશી. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. અહીંયા મેં કરી લીધું છે જીરાનો વઘાર અને પછી આપણે એમાં કટ કરેલી ડુંગળી એડ કરી દેશી. તો અહીંયા આપણી ડુંગળી આવી ગઈ છે. તો આને આપણે એકદમ મસ્ત રીતે એડ કરી અને ડુંગળીને એકદમ સરસ પાકવા દેવાની છે. એકદમ સરસ પાકી જાય પછી આપણે બીજા મસાલા કરશી. તો મેં પહેલાંથી જ શાકભાજી બાફીને રાખ્યું હતું અને અત્યારે જે પણ સિઝનમાં મળતું હોય તે લઈ શકીએ છીએ. તો મેં અત્યારે બટેકા, રીંગણા, કોબી, ફ્લાવર અને ગાજર આ વખતે મળ્યા નહોતા, તો આપણે આનાથી જ કામ ચલાવ્યું હતું. અને પછી ડુંગળી ટમેટાનો વઘાર કરવાનો હતો. તો અહીંયા જો ડુંગળી એકદમ મસ્ત રીતે પાકવા માંડી છે. તો ડુંગળીને એકદમ સરસ પાકવા દેશી, પછી આપણે લસણની ચટણીની પેસ્ટ નાખશી. તો અહીંયા આવી ગઈ છે આપણી લસણવાળી ચટણી. એમાં બધું નાખેલું હોય છે, આદુ, મરચાં, લસણ, કોથમીર, ફુદીનો. તો આ થઈ ગઈ આપણી લસણવાળી ચટણી. હવે એને એકદમ સરસ રીતે કરી લેશી મિક્સ. તો ચટણીને મિક્સ કરીને ફરી એને થોડીક વાર માટે પાંચથી દસ મિનિટ માટે પાકવા દેવાનું છે, જેનાથી આપણો વઘાર એકદમ સરસ પાકી જાય અને પછી જ આપણે એમાં એડ કરશી ટમેટાં. તો અહીંયા જો આપણો વઘાર એકદમ મસ્ત રીતે થવા માંડ્યો છે. તો હું મારા ઘરે આવી રીતે પાઉંભાજી બનાવું છું, તમે લોકો કેવી રીતે બનાવો છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને હા, તમારી કમેન્ટ પણ હતી કે પાઉંભાજીની ફૂલ રેસીપી. તો આ છે આપણી ઇઝી ઝટપટ બની જતી પાઉંભાજી. આપણે કદાચ વીસ પચીસ જણા માટે બનાવવી હોય તો ફટાફટ બની જાય. તો અત્યારે મારી પાઉંભાજી બનતા મને વાર લાગી હતી અડધીથી પોણી કલાક. તો તમે પણ આરામથી બનાવી શકો. તો આ જો આપણી એકદમ મસ્ત રીતે હવે વઘાર થવા માંડ્યો છે અને કલર પણ જબરજસ્ત આવી ગયો છે. તો અહીંયા મસ્ત આપણે પાઉંભાજી બનાવીએ છીએ બધા લોકો માટે. તો અહીંયા જો અમારો વઘાર એકદમ સરસ થઈ ગયો હતો. તો હવે આપણે એમાં એડ કરી દઈશું ટેસ્ટ પ્રમાણે હળદર. તો આવી ગઈ છે હળદરના જે તો આપણે બધા ડબ્બા જ ઉપાડી લીધા છે મસાલાના.
તો આ રીતે આપણે મસ્ત વઘાર કરી લેવાનો છે અને વઘાર એકદમ સરસ ચડી જાય પછી આપણે એમાં એડ કરવાના છે ટમેટાં. તો તમે જોઈ શકો છો અત્યારે, અને આ પાઉંભાજી બનશે બધા લોકો માટે. તો આ જો આપણો વઘાર એકદમ સરસ થઈ ગયો છે અને હવે આપણે એમાં એડ કરી દઈશું ટમેટાં. તો અત્યારે આપણે લઈ લીધા છે કટ કરેલા ટમેટાં અને હવે ટમેટાને એકદમ મસ્ત રીતે ચડવા દેવાના છે ધીમા તાપે, જેનાથી આપણી ગ્રેવી પણ ઘટ થાય અને પાઉંભાજીનો ટેસ્ટ પણ એકદમ જબરજસ્ત આવે છે. તો આ રીતે હું પાઉંભાજીનો વઘાર કરું છું અને અત્યારે આપણે બધા લોકો માટે સાથે જ બનાવીએ છીએ, તો આવી રીતે આપણે વઘાર કરી શકીએ. તો ટમેટાને આપણે પાંચથી દસ મિનિટ માટે પાકવા દીધા છે અને આ જો ટમેટાં એકદમ સરસ પાકી ગયા છે અને અહીંયા બધું બકાલું હતું એને મેં એકદમ મસ્ત મિક્સ કરી નાખી છે અને એક જો ઘટ પ્યોરી જેવી બનાવી લીધી છે અને વટાણા પણ એમાં એડ થઈ ગયા છે. તો આ જો આપણું એકદમ મસ્ત રીતે વઘાર થઈ ગયો છે અને આ બધું બકાલું આવી ગયું છે. હવે આપણે એને એકદમ મસ્ત રીતે કરી લેશી મિક્સ અને તેલ જરાય વધારે નથી, કેમ કે થોડુંક એક મિક્સ થશે તો પ્રોપર આવી જશે, તો કમેન્ટ ના કરતા. તો અહીંયા આપણી પ્રોપર પાઉભાજી થવા માંડી છે. તો તમે જોઈ શકો છો અત્યારે તેલ જરાય નથી. તો હવે આપણે એને એકદમ મસ્ત ધીમા તાપે ચડવા દેશી, જેનાથી આપણી પાઉંભાજીની ભાજી એકદમ જબરજસ્ત ચડે અને એનો એકદમ મસ્ત જબરજસ્ત ટેસ્ટ આવતો હોય છે. અને વટાણા તમે ઉપરથી પણ એડ કરી શકો, પણ મેં અત્યારે બોઇલમાં જ એડ કરી દીધા હતા, કેમ કે મેં સૂકા વટાણા લીધા હતા પલાળીને પછી એના માટે. તો અહીંયા જો આપણી ભાજી હવે એકદમ મસ્ત ચડવા માંડી છે, તો આપણે એમાં એડ કરી દેશી લીંબુ. તો લીંબુનો એક જબરજસ્ત ટેસ્ટ આવે છે, તો એકદમ મસ્ત લીંબુ અને તમે સક્કરિયા ગાજર પણ એડ કરી શકો અને શક્કરિયા ન હોય તો તમે થોડીક એક મીઠાશ માટે ખાંડ એડ કરી શકો, જેનાથી એકદમ મસ્ત ખાટો મીઠો તીખો ટેસ્ટ આવે અને આપણી પાઉંભાજી જબરજસ્ત લાગે. અહીંયા આપણે પાઉંભાજી ટેસ્ટ કરતા હતા અને આ જો આપણી ભાજી એકદમ સરસ થવા માંડી છે. ઉપરથી હું એડ કરીશ એવરેસ્ટનો ગરમ મસાલો. તો આ છે આપણો એવરેસ્ટનો ગરમ મસાલો પાઉંભાજીનો અને ફરીથી આપણે એને કરી લેશે એકદમ સરસ મિક્સ. તો તમે જોઈ શકો છો ભાજી અત્યારે એકદમ જબરજસ્ત બની ગઈ છે અને એનો લુક અને કલર બંને જબરજસ્ત આવે છે અને આ રીતે તમે ભાજી બનાવશો તો ભાજી એકદમ ટેસ્ટી બનશે અને એકદમ જબરજસ્ત બનશે. તો આ જો આપણી ભાજી એકદમ મસ્ત થઈ ગઈ છે. અને હા, કોઈને વેજીટેબલ ખાવા ન ગમતા હોય તો આવી રીતે એકદમ સરસ મિક્સ હશે તો બધા લોકોને ખાવા ગમશે.
તો આ થઈ ગઈ છે આપણી ભાજી. તો હવે એકદમ સરસ રેડી. અને જે આપણે બધા લોકો માટે સાથે જ બનાવીએ છીએ તો હું બટર એમાં જ એડ કરી દઈશ, તો જેનાથી આપણે અલગ અલગ બટર એડ ના કરવું. તો તમે જ્યારે પચીસ ત્રીસ જણા માટે બનાવતા હો તો તમે પ્રોપર આવી રીતે બનાવો તો તમને એક ઇઝી પણ પડે અને ઝટપટ બની જાય. તો અહીંયા આપણે ઘરનું માખણ લઈ લીધું છે અને મેં આમાં જ એડ કરી અને ફરીથી એને મિક્સ કરી અને એકદમ સરસ ગરમ કરી લીધું છે. તો આ પ્રોસેસ અપનાવ્યાથી આપણો ટાઈમ પણ બચે છે અને આપણું કામ પણ જલ્દી થાય છે. તો આવી ગયું છે આપણું બટર અને આપણે એને કરી લેશી મિક્સ. તો આ જ રીતે આપણી એકદમ મસ્ત પાઉંભાજી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને મસ્ત ઢાંકીને મૂકી દઈશી. તો આપણે બનાવી લીધી છે મસ્ત પચીસ ત્રીસ જણા માટે પાઉંભાજી અને અહીંયા બધા લોકો માટે બનાવ્યો હતો ચા. તો અહીંયા મમ્મીને બધા લોકો આપતા હતા ચા અને અહીંયા આપણે ચાલુ હતો સત્સંગ. તો હવે આપણે સત્સંગ પણ થોડીક વાર સાંભળશી. તો પહેલાં બધાને પીવડાવી દઈએ મસ્ત ચા, કેમ કે આપણે લોકોના ઘરે કોઈ પણ મહેમાન આવે અથવા કોઈ પણ આવે તો આપણે ચાનો રિવાજ તો છે જ કે કોઈ પણ આવે તો આપણે ચા બનાવીએ અથવા તો ચા જ પીવડાવીએ અથવા ચા પીવડાવ્યા વગર ન રહીએ, કેમ કે એક એ આવકારો કહેવાય. તો આવી જ રીતે બધા લોકો માટે મસ્ત બનાવી હતી આદુવાળી ચા, કેમ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે અને ક્યારેક ક્યારેક વરસાદ આવે પણ છે, તો મસ્ત ગરમા ગરમ આદુવાળી ચા. તો અહીંયા બધા લોકો મસ્ત એન્જોય કરતા હતા ચા. તો આવી ગઈ હતી આપણી ચા અને આપણી ભાજી તો રેડી થઈ જ ગઈ છે. તો આપણે હવે થોડીક વાર કરશી સત્સંગ અને સત્સંગના વિડીયો તમે આગળ જોજો અને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે થોડીક વાર સત્સંગ સાંભળશી અને પછી બધાને નાસ્તો કરાવશી પાઉંભાજીનો. તો આજે આપણે બધા માટે એકદમ મસ્ત રીતે પાઉંભાજી બનાવી છે અને બધા લોકોને કેવી લાગે છે એ આપણે એ લોકોને પૂછી લેશી. તો આ જો અત્યારે બધા લોકો મસ્ત માણે છે ચાની મોજ, ચા આવીને. તો અત્યારે બધા લોકો ચા પીવે છે અને ચા પી અને શરૂ કરશે સત્સંગ. અને અહીંયા આપણા લડ્ડુ ગોપાલ પણ મસ્ત ઝૂંપડીમાં આવીને બેસી ગયા હતા અને એ પણ બધા સાથે કરશે સત્સંગ. તો ચાલો કરીએ સત્સંગ.
ત્રીજી કંકોતરી અયોધ્યા મોકલો. રામચંદ્ર વેલા આવજો રે. એકલા ન આવજો, સાથે સીતાજીને લાવજો.
રથમાં બેસીને વેલા આવજો ધીરે. ગણપતિ દેવા કરું તમારી સેવા, ઈશ્વરના નામ લેવાય આવજો ધીરે.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. સારા સારા સત્સંગીને સાથે તેડી લાવજો. હનુમાન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. સારા સારા સત્સંગીને સાથે તેડી લાવજો. ઊંઘે તેને ઉઠાડીને સાથે તેડી લાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. ફરતા ફરતા કામ જ કરતા હૈયે હરીને રાખજો. બેનતણી અખંડ જ્યોતિને તમે કાયમ જલતી રાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. સત્સંગ રૂપી ગંગા જમના નાવા વેલા આવજો. વલ્લભનાથના સ્વામી સામળિયા ચરણોમાં રાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. જય જય માતા સરસ્વતીને વંદો વારંવાર. વાણી નિર્મળ આપજો મા સમરું સર્જનહાર. ધીરે વાલા સમરું સર્જનહાર.
તો અહીંયા આપણી બ્રેડ આવી ગઈ છે મસ્ત, અને આવી ગઈ છે આપણી જીરાવાળી છાશ. આ બની ગઈ છે આપણી ભાજી, અને હવે આપણે બ્રેડ શેકતા આવશી અને બધા લોકોને ગરમા ગરમ આપતા આવશી. તો આમાં બ્રેડ શેકવાની હજી આપણે બાકી છે. તો અહીંયા બ્રેડ શેકાવાનું ચાલુ થઈ ગયું છે ને અહીંયા જો બધાને મમ્મી પીરસવાનું ચાલુ કરી દીધું છે ને આ આવી ગઈ છે આપણી ભાજી મસ્ત ગરમા ગરમ. તો આ છે આપણી મસ્ત બનાવેલી પાઉંભાજી, અને આજે આપણે બધા લોકોને ખવડાવશી. તો આવી ગઈ છે ભાજી અને મમ્મી બધાને મસ્ત.
થોડીક વારમાં તો બેહવા દો તો એમ તો તમારું ખાઈ નહીં જાય કઈ.
તું ન કરતા ન કરતા.
કાલ નહીં નહીં આ સીધી હવારમાં ઊંઘાટ.
રૂમ में પૂરી જ દરવાજા પૂરી બધી.
ના ના, કઈ નહીં. નિલેશ બોલે, નિલેશ બાકી. હા, એ નહીં ખા ખાવું નથી કઈ ને. ના ના, મેં અટાણે કીધું. હું કો હાજા થઈ જાવ, અમાર વધારે હાથે. એટલે એટલે સાત હજાર રૂપિયો ભાઈ કે હાજર થઈ જાય, નકર છોકરીને હું કઈ નહીં થાય. અમાર ગોપી ના હાથ તો તો હારું જતી કરતા હતા રોવા
નહીં, કોઈને હેરાન નહીં કરે. એ ચૂપચાપ બેઠો, કોઈની થાળીમાં તો ખાતો નહીં. બેસવા દે ઘડી ઘડી.
હવે લબેન ઉંમર છે,
નહીં નહીં, કઈ નહીં બગાડે.
હે લબેન ઉંમર મોત છે.
કેડી એને હે. હવે ખાવાનું કર દે ચાલો. સોમવારે
અમને હાથે થોડો શ્વાસ લઈ દે.
આ કઈ કઈ.
એક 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 તો લઈ લે. ખવાય તો ગરમ ગરમ મજા આવે.
અમને ઓલી એક અંદર હતી ને.
અડધો ની હાથે ખાવાનું.
મમ્મી,
બ્રેડ કરશે ને
લખબેને કીધું ને કે પરાઠ બનાવી નાખ.
ચિરાગભાઈ હારું લે જાઓ, ચિરાગભાઈ હારું લે લો.
તમારે ખાવું? હા, ખૂબ ખાધું છે આપણે બધા લાભ ટ્રાય કરીએ, આપણે મોકો મળે. ખૂબ જલસા કરી છે, બરાબર. બિચારા કોઈ દી આપણે ગમે એમ કરતા હોય તો કોઈ દી એ બોલે નહીં. જો કે આપણે બગાડ તો ન જ કરીએ, એમાં વધારો કરીએ, પણ કોઈ દી કહે નહીં. હા, કઈ જોઈએ તો કહેજો બેન, ખાજો નિરાતે, આરામથી ખાજો.
તો ઘરે હું આવું.
ખાવી જોઈએ, બગાડ થોડો કરાય. તમે જો બેન, જાગનાથ મહાદેવની જય.
હેલો ગાઈસ, તો આપણે લોકોએ મસ્ત જમી લીધું છે, બધાને પાઉંભાજી ખવડાવી દીધી છે અને એકદમ મસ્ત પાઉંભાજી બની હતી. હવે આપણે થઈ ગયા છીએ ફ્રી અને અત્યારે આવ્યો છે વરસાદ. તો હું ચાલો તમને બતાવું વરસાદ. એકદમ મસ્ત ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો છે. તો અત્યારે સાંજ તો મસ્ત પડી ગઈ છે અને આપણે હવે ફ્રી થઈ ગયા છે અને એકદમ સરસ વાતાવરણ છે. તો હવે આપણે કરીએ સુવાની તૈયારી અને હું તમને મળું છું સવારે મોર્નિંગમાં. તો ચાલો, બાય બાય.